કંટાળો નથી આવતો ને? તો પછી મારી વાણી ચાલુ કરું પછી. હા, તો અત્યારે હું ખાલી ભાષાંતર કરું છું. હમણાં બહુ હાસ્યાસ્પદ કિસ્સો બન્યો મારો, હાસ્યાસ્પદ મારો મારી મજાકનું કહેવાય આમ તો. શ્યામુદાદા એમ આજ્ઞા કરતા હતા કે મને એક વૈષ્ણવ આવીને એમ કીધું કે આપના પ્રવચનમાં કાંઈ સમજાતું નથી. તો શ્યામુદા કે હોઈ શકે એવું તો બને. એણે મને કે આ કેસેટ આ કેસેટ કે આપ સાંભળો, આ પ્રવચન આપ સાંભળો, આ રીતે આપ આમ પ્રવચન કરો ને તો બધું સમજાય. તો શ્યામુદા કોની કેસેટ છે? તે આ મારું મજાક કહેવાય હકીકતમાં. શ્યામુદાએ કીધું આ પુરુષોત્તમ બાવાની કેસેટ છે, એ આપ આ સાંભળો ને આ રીતે બોલો. અરે શ્યામુદા કે તો મારા પુત્ર છે, એ ભાઈને ખબર નહોતી એ કે આમાં સમજાઈ જાય છે, આપનામાં કઈ સમજાતું નથી. તો આ રીતે આપ એટલે કે એ સૂચન કરતા હતા કે પ્રવચન આમ કરો. શ્યામુદાએ મને વાત કરી, મેં કીધું એ સાચી વાત કહે છે કે આપ જે પ્રવચન કરો છો એ સમજનારા વીસ પચીસ એવા અમુક લિમિટેડ વર્ગ છે કે જે આ સમજી શકે, અને મારું લેવલ નહીં ભાઈનું લેવલ સરખું છે એટલે એને મજા આવે છે. એટલે અમારે સરખું લેવલ એ મજા આવે ને. મન મિલે ઈષ્ટ મિલે મિજે ભજન રસ રીત, તાઈ સંગ કીજીએ ખાન પાન ઓર પ્રીત. મેં કીધું મારું લેવલ એ બેનું લેવલ સરખું છે એટલે એને મારા મજા આવે ના. આપના તો વીસ પચીસ એવા કોઈ હશે કે જે બરાબર પૂરેપૂરું સમજી શકતા હશે, કે દસ વીસ જણા હશે, બાકી બધા મોટા ભાગના વર્ગ તો એ મારા જેવા જ છે, એટલે એને મારી સાથે મજા આવે, એટલે એને મજા આવે આમાં. એટલે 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 મેં કીધું મૂલચંદ તેલીવાળા ન સમજાતા હોય તો પછી પછી મારું શરૂઆત કરું. એટલે આવી આવી ઓલા ભાઈને બિચારાને ખબર નહોતી. શ્યામુદા કે આ તો મારા પુત્ર છે, કે એની પાસે આમ આ રીતે કરો, આમ શીખો, પ્રવચન આમ કરતા જાઓ. એટલે વૈષ્ણવ પણ અદભુત ચરિત્ર હોય કોઈનું. એટલે મેં કીધું આપની એની વાત સાચી છે. મેં કીધું અમારા બેનું લેવલ સરખું, મોટા ભાગના એવા લેવલ વાળા હોય તો એ મારા મને મજા આવે ને. આપને સમજવા હોય તો જે પૂર્ણ રીતે અભ્યાસ કરતા હોય, બહુ ઊંડાણથી અભ્યાસ કર્યો હોય, શાસ્ત્રને જોયા હોય, તો એ આપને બરાબર સમજી શકે. તો બીજી ફિલોસોફીનું જ્ઞાન હોય, મારામાં એવું કાંઈ ના આવે એટલે આને મજા આવે.
ના ફિલોસોફી, ના શાસ્ત્ર, ન કાંઈ, તો તાત્કાલિક એને સમજાઈ જતું હોય. એટલે એવું લાગે, પણ હકીકતમાં લેવલનો ફેર છે, બીજો કઈ આમાં બહુ મહત્તા નથી કે પ્રવચન કરતા સારું આવડે એવું નહીં, પણ એ વર્ગ એવો છે કે જે મોટા ભાગનો વર્ગ તો પાછો આવો જ હોય ને, એટલે એમાં મજા આવે. તો એ લેવલમાં આપણે ચાલીએ. બાલ મંદિરથી આપણે શરૂઆત કરીએ તો બાલ મંદિરમાં મેં કીધું હું ચાલું કે બાલ મંદિરમાંથી શરૂઆત કરીએ, પછી એનાથી લેવલ આગળ આ શરદ દાદા બધા છે એનાથી આગળનું લેવલ છે, શ્યામુદા એનાથી પીએચડી લેવલ. તો એટલે શરૂઆત કરવી હોય કોઈ તો સાંભળી લે મારું, તો એને સમજાઈ જાય જલ્દી. એટલે એટલે મેં આ વિદ્યાપીઠની જાહેરાત એટલે જ કરી છે કે બધા વિદ્યાધામ વિદ્યાધામ બહુ કરે. મેં કીધું મને એ જોર આવી ગયું તો મેં જાહેરાત કરી. મેં કીધું અત્યારે જમાનો વિદ્યાધામનો છે તો આપણે જંપાવો એમાં, તો મેં જંપલાવી દીધું. વિદ્યાધામની જાહેરાત મેં કરી દીધી. સાહિત્ય, વ્યાકરણ, ન્યાય, વેદાંત, ધર્મશાસ્ત્ર, જે ભણવું હોય બોલો. અને બધા કહે છે કે દોઢસો કરોડમાં બનાવશે, કોઈ કહેશે કે પાંચસો કરોડમાં બનાવશે. એક અહીંયા ગોંડલ પાસે પાંચસો કરોડમાં, દોઢસો કરોડમાં જુનાગઢમાં બનશે. મેં કીધું આ દોઢસો કરોડ ને પાંચસો કરોડ, મેં જાહેરાત કરી કે એક રૂપિયાનું મારું બજેટ નથી, ભણો ચાલો, એક રૂપિયો નહીં, એક રૂપિયો ક્યારે આપવો નહીં અને ફંડ ફાળો લેવામાં નહીં આવે, એક રૂપિયો કઈ આપવાનો નહીં, ભણવું હોય તો બોલો. આટલા વિષય ભણાવશું. સમય છે એમાં સાડા છ થી સવારે સાડા સાત, કારણ કે બ્રાહ્મણ છીએ ને થોડુંક નિત્યક્રમ કરવું જોઈએ, પછી નિત્યક્રમનો સમય વચ્ચે વચ્ચે બાદ કરી દઈએ. સાડા ત્રણ થી સાડા પાંચ ને રાતના નવ થી એક, એમાં તમને જેટલું અનુકૂળ હોય, જેટલું જેનું ભણવું હોય, એક કલાક ભણવું હોય તો નવ થી એકમાં એક કલાક તમે ભણી શકો. સાડા ત્રણ થી સાડા પાંચ, સવારે સાડા છ થી સાડા સાત, તો આટલા આના માટે અભ્યાસક્રમ બધા ખુલ્લા. અને એક ફોર્મ ભરી દેવાનું, એમાં લખી દેવાનું કયો સમય અનુકૂળ આવશે, શું વિષય ભણવા માંગો છો, તમારી કેપેસિટી હોય બધા વિષય ભણવા હોય તો એ છૂટ છે. એમાં એવું નહીં કે વિષય પાસ કર્યા પછી બીજામાં જો એવું નહીં, બધાય ભણવા હોય તો બધાય છૂટ, જેની જેવી કેપેસિટી. કોઈ બે ભણવા હોય બે, ત્રણ ભણવા ત્રણ. ડિપ્લોમા એ રાખ્યું છે, પ્રમાણપત્ર રાખ્યું છે, બધું રાખ્યું છે. ડિપ્લોમા અભ્યાસક્રમ, વાર્તા સાહિત્ય ડિપ્લોમા, દયારામભાઈ સાહિત્ય ડિપ્લોમા, પદવિકા, સેવા પ્રણાલિકા ડિપ્લોમા, તો બધું રાખ્યું છે. શું ભણવું છે એ તમે લખો. પછી પ્રમાણપત્રના સર્ટિફિકેટ કોર્સ પણ રાખ્યા છે. શરીર ને સ્વાસ્થ્ય, યોગ, એ શરીર સ્વાસ્થ્ય, યોગ, આયુર્વેદ, એ પણ એમાં રાખ્યું. સંગીત છે, પછી પરિવાર વ્યવસ્થાપન છે, બાલ સંસ્કાર છે, યુવા વિકાસ છે, પર્સનાલિટી ડેવલપમેન્ટ છે. એટલે આ બધા અભ્યાસક્રમો ખુલ્લા મૂક્યા છે. હજી આમાં અભ્યાસક્રમ વધતા જશે જેમ. અને કોઈ સ્ટાફની જરૂર નહીં, પટ્ટાવાળાથી લઈને પ્રધાન આચાર્ય સુધી બધી એક જ. દાઢી ને દાઢી, સાવણી ને સાવણી. દાઢી મોટી હોય તો સાવણીમાં કામ આવે, તો દાઢી ને દાઢી, સાવણી ને સાવણી.
આ વિદ્યાધામ એટલે મેં જાહેરાત કરી દીધી. બધા કે ક્યારે શરૂ થશે? મેં આવો ત્યારે. ન ઉદઘાટન સમારંભ, ન કોઈ સમારંભ, ન ઉદઘાટન, ન રિબિન કાપવી, ન સાલ ઉધારીને સન્માન કરવું, ન દાતાનું સન્માન કરવું. એક સ્ટાફની મારે જરૂર છે. એ સ્ટાફ એ છે કે કોઈને ભલે ફક્ત ભણવું ન હોય, પણ એ અભ્યાસક્રમની અંદર જ્યારે એક બે વિદ્યાર્થી હોય અને એમાં પાછા સ્ત્રી વર્ગ હોય, એ ક્લાસ ચલાવવો તો તમારે એવા પુરુષોની મારે જરૂરિયાત છે કે જે રિટાયર્ડ હોય ખાલી આવીને બેસે તો મને એકલું ન લાગે. અને આ એકાંતમાં એકલા સ્ત્રીઓને ભણાવવું એ યોગ્ય નહીં. તો એવા જે ખાલી બેસવા માંગતા હોય તો એવાની સેવાની મારે ખાસ જરૂર છે કે આવીને બેસો, સ્વભાવમાં અભિવૃદ્ધિ કરો. રિટાયર્ડ હોય તો બેસો, થોડું ઘણું કાનમાં પડી જાય તો સાંભળી લ્યો તો સારું, કાન બંધ રાખો તો કઈ વાંધો નહીં, પણ બેસો. એવા બે પાંચ જેવા રિટાયર્ડ પર્સન એની અપેક્ષા છે. એક એટલો સ્ટાફ જોશે, બાકી તો એ પટાવાળાથી લઈને ફોર્મ આપવું, લેવું, ક્લાર્ક, બધું ફોર્મ બધું એમાં. અને દર મહિને પુસ્તકનો આપણે એમાં દર મહિને એક દિવસ, એક રવિવાર આપણે પુસ્તક મેળો રાખવો કે જેમાં આદાન પ્રદાન પુસ્તકોનું કરવું હોય તો પછી રોજ એક બે પુસ્તક લેવા આવે, કોઈ બે લેવા આવે, એના બદલે એક મહિને એક દિવસ એમાં કોઈને સેવા આપવી કાઉન્ટર ઉપર ઉભવાની, એમાં સેવા આવકાર્ય છે. આટલો ફાળો જોઈએ છે એમ કેમ ફાળો લાવો, ફાળો લાવો કે ભાઈ પુસ્તકો સજાવીને કાઉન્ટર પર ઉભા રહે આખો દિવસ. તો એક આપણું પુસ્તક મેળો શું આદાન પ્રદાન પુસ્તકોનું એ સરળતાથી થઈ જાય. મહિનામાં એક જ દિવસ કે જેટલા જોતા હોય પુસ્તકો ત્યારે લઈ લે. એટલે આવી એક પ્રવૃત્તિ આપણે શરૂ કરવા માંગીએ છીએ. તો આપણે પણ બધા વિદ્યાધામ વિદ્યાધામ કરો તો આપણે ચાલુ કરો. બીજું થતું હોય દોઢસો કરોડ ને પાંચસો કરોડ તો વાર લાગે, આમાં તો કાંઈ વાર ન લાગે, આવો એટલે શરૂ. એટલે થોડાક વિદ્યાર્થીના ફોર્મ ભરાઈ જાય એટલે સ્ટાર્ટ કરી દો. કેમાં કેટલા વિદ્યાર્થી શું ભણવા માંગે કાંઈ નક્કી નથી, એટલે ચાલુ. એટલે બહુ મહત્વની વાત છે, આપણે ક્રિયા ઉપર બહુ ધ્યાન દે. સેવાની ક્રિયા મને નથી આવડતી, અમે સેવા જોઈ નથી, તમે મને સેવા બતાવો ને તમે કેમ કરો છો ને બતાવો ને. એવા એવા ભગવદીઓ છે એ તો એમ કે છે કે તમને શું ખબર પડે સેવા, તો સેવાની અંદર અપરસ કેમ કરવી, હાથ કેમ ધોવા, એ તો બહુ એમાં ગૂઢ પ્રકાર રહેલો છે. એ તો નહાવું કેમ, સેવાની વાત તો જવા દો, નહાવું કેમ, તો હવે એની શિબિર કરવી પડે. તો એક ભાઈએ બહુ વિનંતી કરી ભગવદીય કે એ તો અમે કઈ જાણતા નથી. તો કે એ જ વાત છે, આ બધું ભગવદીયથી આ માર્ગ છે, દૂતી દ્વારા આ માર્ગ છે. તો એ કે મારે આવવું પડશે ઘરે, એ તો કઈ મૌખિક બતાવી શકાય નહીં, પ્રેક્ટિકલ બતાવવું પડે. તો તો આવા મહાનુભાવો કે એ તો મારે આવવું પડશે ઘરે આવીને પ્રેક્ટિકલ બતાવવું પડશે કે કેમ નવાય.
હવે મૂલચંદ તેલીવાલા ખંડન કરે, કેવું ખંડન કરી રહ્યા જો કે સેવા પ્રકારમાં આ કઈ જરૂર જ નથી. નૈવાત્ર ક્રિયાયા વા જ્ઞાનસ્ય પ્રાધાન્યમ, નૈવાત્ર ક્રિયાયા જ્ઞાનસ્ય પ્રાધાન્યમ. આ સેવાની અંદર જ્ઞાનનું કે ક્રિયાનું પ્રાધાન્ય છે નહીં, પ્રેમ પ્રધાન છે. ભગવદ ભાવતામ સર્વેષામ અત્ર અધિકાર. ભગવાન પ્રત્યે જેને ભાવ છે ને એનું પ્રકટીકરણ એ સેવા છે. તમારા હૃદયમાં જે પ્રભુ પ્રત્યેનો જે સ્નેહ છે એને પ્રકટ કરવું એનું નામ સેવા. તો જેને પણ ભગવાનમાં ભાવ છે, પ્રભુમાં સ્નેહ છે, એ બધાનો સેવામાં અધિકાર રહેલો છે. ભલે એને આવડતું હોય, નહાતા આવડતું હોય કે ન આવડતું હોય, ભલે એને હાથ ધોતા આવડતું હોય કે બરાબર ન આવડતું હોય. કેટલાક અહીં સુધી હાથ ધોવાનું કે, કેટલાક અહીં સુધી હાથ ધોવાનું કે, પછી અહીંથી નળ ખોલવાનું કે. હમ કે અહીં હાથ ધો, પછી અહીંથી કે અહીંથી અહીં સંસર્ગ થતો હોય અહીં સુધી ધો, અહીં ધોઈને પછી પછી નળ કેમ ખોલવો, કોણીથી આમ કરીને આમ. અલા નળ ખોલવામાં કે આમ કોણીમાં ફ્રેક્ચર થઈ જાય, બહુ આમ કરવા જાય. એટલે આવું જ ચાલ્યા કર્યું એમ. આ બધાની ભક્તિ ખૂબ ચાલી. હવે આને મૂલચંદ તેલીવાલા ક્યાંથી ગમે કે નૈવાત્ર ક્રિયાયા જ્ઞાનસ્ય પ્રાધાન્યમ અત્ર. આ આવી જ્ઞાન, આવી ક્ષુદ્ર ક્રિયાઓનું અહીં પ્રાધાન્ય છે જ નહીં, કેવલ પ્રેમ પ્રધાન છે આ તો. પાછા ઘણા લોકો શું કહે છે, પાછી એ જોવાની ખૂબી છે કે આપણામાં પ્રેમ ક્યાં છે, એટલે આપણે ક્રિયાનું પ્રાધાન્ય માનવું જ પડશે. પ્રેમ વાર તો ચોરાસી બસો બાવન જેવા તમે તો થઈ ગયા છો. આ તો બધા અનાયાસે પ્રાપ્ત થતા ફલ છે. આ કેવી સેવા પ્રણાલિકાની મહાનતા છે કે જ્ઞાનનિષ્ઠ જીવોને, જ્ઞાનનિષ્ઠ જીવો જે છે એને જે પ્રાપ્ત કરવામાં જે કઈ કષ્ટથી પ્રાપ્ત થતી વસ્તુ એનું જયારે પરમ ફલ હોય આપણને અનાયાસે પ્રાપ્ત થઈ જાય. તો આ સેવા પ્રકારની કેટલી મહાનતા છે. આપણો સેવા પ્રકાર કેવો રસાલ, સેવા વિચિત્ર સેવા રસાલ. એતાદૃક પ્રકારેણ ચિત્ત પ્રવણ દ્વારા યદા ભગવદીયસ્ય સેવા માનસી આદિદેવિકી ભવતી તદા સા સ્વતઃ ફલરૂપા ભવતી. આ પ્રકારે સેવા કરવાથી જ્યારે માનસીની સ્થિતિ પ્રાપ્ત થાય કે મન સેવામાં જ રહે, પ્રભુમાં જ પ્રવણ રહે, એવી સ્થિતિ આવી જાય ત્યારે સેવા આદિદેવિકી થઈ જાય છે. આ બધા ગ્રંથો ભણ્યા હશો એટલે આ બધું તમે જાણમાં તો હશે, છતાં પણ એક મહાનુભાવની વાણી છે અને કેવી રીતે ઉપસંહાર કરીને એ સમજાવે છે એ આપણે એટલા માટે બધાને જ્ઞાન તો હશે, પણ છતાં જે વસ્તુ આપણે જાણી છે એનું પુનઃ પુનઃ આવર્તન કરતા રહેવું જોઈએ. ક્યારે એમ ન લાગવું જોઈએ કે મેં જાણી લીધું છે, એ બહુ બાધક છે. ઘણા એમ થાય કે આ તો બધી ખબર છે કે ભાઈ માનસી થાય તો આદિદેવી થઈ જાય, ખબર, ચાલ આગળ બોલો. જેને આવો વિરલ ભક્ત હોય કે જેની માનસી સિદ્ધ થઈ હોય, એ ભક્ત જે છે એને સેવા સિવાય બીજું કાંઈ અપેક્ષિત હોતું જ નથી. નથી બ્રહ્મબોધ એને અપેક્ષિત, નથી સંસાર દુઃખની નિવૃત્તિ અપેક્ષિત.
એતદેવ મુક્તમ શ્રી ભાગવતે, ભાગવતમાં પણ કહ્યું છે કે મધુદિત્ત સેવાનુરુક્ત મનસામ અભવોપી ફલ્ગુ. જેને ઠાકોરજીની સેવામાં મન લાગેલું છે એની માટે તો મોક્ષ જે છે વ્યર્થ છે, ફલ્ગુ. ઈદૃશી સ્વતઃ ફલરૂપા સેવા કેવલ ભગવદ અનુગ્રહેક લભ્યા. પણ આ માનસી જે છે કોઈ સાધનથી પ્રાપ્ત થઈ શકે એવી નથી, એ તો ભગવદ અનુગ્રહિક લભ્યા, એ તો ભગવાનના અનુગ્રહથી જ પ્રાપ્ત થાય તેવી છે. અતોસ્મિન ગ્રંથે યત ફલમ ઉચ્યતે. હવે આપણો સેવા ફલનો વિષય આવે છે. સેવાની વ્યાખ્યા થઈ ગઈ, સેવાનો પ્રકાર બતાવ્યો, હવે ફલ કેવું હોય? આ ગ્રંથની અંદર જે ફલ કહેવામાં આવેલું છે તે તત પુષ્ટિમાર્ગી સેવાયા એવ, આ ફલ તો આ પુષ્ટિમાર્ગીય સેવાનું છે. ન કેવલ મર્યાદા માર્ગીયાયા યા કેવળ પ્રવાહ માર્ગીયાયા. આ જે ફલ પ્રવાહ માર્ગી કેવલ પ્રવાહી સેવાનું ફલ નથી કે નથી કેવલ મર્યાદા સેવાનું ફલ, આ તો પુષ્ટિ માર્ગી સેવાનું ફલ. કેવલ શબ્દ પ્રયોગ કર્યો છે એટલે પુષ્ટિ પુષ્ટિ મર્યાદા હોય, પુષ્ટિ મર્યાદા હોઈ શકે, પુષ્ટિ પ્રવાહ હોઈ શકે, પણ કેવલ મર્યાદા કે કેવલ પ્રવાહનું ફલ હોઈ શકતું નથી. એટલે કેવલ શબ્દ ઉપર ધ્યાન આપણે ખાસ દઈએ છીએ. અત્ર હવે બધા ટીકાકારો શું શું કહે છે ફલ વિશે, એમનું સમપ કરે છે. તો શ્રી હરિરાયા વા શ્રીમદાચાર્ય કેવલાયા માનસ્યા એવ ફલમ ઉચ્યત ઇતિ વિચાર્ય તસ્યાહ ફલત્રયમ ઉક્તવંતઃ. હરિરાયજી અને શ્રી મહાપ્રભુજી કેવલ માનસ્યા એવ ફલમ ઉચ્યત, કેવલ જે માનસી સેવા છે એ જ ફલ છે એવું શ્રી મહાપ્રભુજી પણ આજ્ઞા કરી છે. કારણ કે ચૈત્ર સત્રમ સેવા એ કૃષ્ણ સેવા સદા કાર્ય માનસી સા પરામતા, તો માનસીને ફલ કીધું છે. એવી રીતે હરિરાયજી પણ માનસીને જ ફલ માની રહ્યા છે. તો હવે જે ત્રણ ફલ બતાવેલા છે એ ફલ શું છે? તો હરિરાયજી અને શ્રી મહાપ્રભુજીના મતે આ ત્રણ ફલ છે તસ્યાહ ફલત્રય મુક્તવંતઃ. આ જે માનસી સેવા છે એ જ્યારે સિદ્ધ થાય ત્યારે આ ત્રણ ફલ પ્રકટ થાય. આ ત્રણેય ફલ ક્યારે પ્રકટ થાય? કે જ્યારે માનસી સુધી પહોંચાય તો. અને માનસી સેવાના આ ત્રણ ફલ છે અલૌકિક સામર્થ્ય, સાહિત્ય, સેવા ઉપયોગી દેહો વા વૈકુંઠાદિષુ. હા, હવે શ્રી પુરુષોત્તમજીનો મત શું છે? હરિરાયજી મહાપ્રભુજીનો મત આ છે. પુરુષોત્તમજીના મતે તનુજ વિત્તજ સહિત માનસી, વહાં કેવલ માનસી એ ફલરૂપ છે. અહીં તો પુરુષોત્તમજી કહે છે કે તનુ વિત્તજ સહિત માનસી સેવાયા ફલમ ઉચ્ચ, તનુ વિત્તજા સેવા પણ ફલરૂપા. પુરુષોત્તમજીના મતે એ પણ તનુ વિત્તજા પણ કેવલ સાધન રૂપા નથી, એ પણ ફલની અંતર સમાવિષ્ટ છે. એટલે તનુજ વિત્તજ સહિત માનસી, તનુજા તનુવિત્તજા સહિત માનસીનું ફલ આ ત્રણ છે: અલૌકિક સામર્થ્ય, સાયુજ્ય, સેવા ઉપયોગી દેહ, વૈકુંઠાદિષુ.
શ્રી પુરુષોત્તમજીનો એ મત છે. આ ટીકાકારોના બધાના મત જુદા જુદા છે. આ ગ્રંથની અંદર વિશેષતા એટલી, જેટલી ટીકા જોઈએ એટલી પ્રકારથી અર્થ. અમુક એકદમ વિરોધાભાસી અર્થ પણ કર્યા છે. જેમ કે વિપ્રયોગને અલૌકિક સામર્થ્ય હરિરાયજી કહી રહ્યા છે અને જયગોપાલ ભટ્ટ, મઠપતિ જયગોપાલ ભટ્ટ એમ કહી રહ્યા છે કે ભાઈ એ તો વિત્ત એ વિપ્રયોગ જે છે એ મુખ્ય નથી, ગૌણ ફલ છે, એ સંયોગ જે છે એ મુખ્ય ફલ છે. મઠપતિ એ જયગોપાલ ભટ્ટ તો એકદમ કોન્ટ્રાડિક્ટરી વાત કહી રહ્યા છે. એ શું છે બધું એ પણ આપણે વિચાર કરશું. પેલા શું શું કહી રહ્યા છે એનું સમપ કરે છે. એટલે બધી ટીકા આવી જાય. છેલ્લે ઓલો હુંડીનો અધ્યાય હોય ને, ભાગવત ઓલા કથાકાર વાંચતા હોય ને, પ્રથમ સ્કંદમાં આ કથા બીજા સ્કંદમાં આ કથા, આ બધી ટીકાઓ શું કહે છે? તો કહે છે શ્રી પુરુષોત્તમા, થોડોક ફેર કરે છે પુરુષોત્તમજી કે કેવલ માનસી સેવાનું ફલ નહીં, પણ તનુજા વિતજા તનુ વિતજા સહિત તનુજ વિત્તજ સહિત માનસી નું આ ફલ છે કે તનુ તનુજા તનુવિત્તજા કરીને માનસી અને એનું ફલ છે એ ત્રણ છે. એટલે તનુ વિત્તજને પણ કેવલ માનસી ફલરૂપ છે, કેવલ આ સાધન રૂપા છે એમ નહીં, પણ પુરુષોત્તમજીમાં જોઈન્ટ કરે છે કે ભાઈ ફલની અંતર્ગત જ તનુ વિત્તજ પણ એ ફલ અંતર્ગત જ માનવું જોઈએ. એટલે થોડુંક એડ કરી પુરુષોત્તમજી. પણ કેચિત કેટલાક ટીકાકારો એમ કહી રહ્યા છે કે પુષ્ટિ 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 મર્યાદા પુષ્ટિ પ્રવાહ સેવાયા ક્રમેણ ફલત્રય મુક્તમ આચાર્ય વદંતી. કેટલાક એમ કહી રહ્યા છે કે પુષ્ટિ પુષ્ટિ સેવાનું ફલ અલૌકિક સામર્થ્ય, પુષ્ટિ મર્યાદા સેવાનું ફલ સાયુજ્ય, પુષ્ટિ પ્રવાહ સેવાનું ફલ એ વૈકુંઠાદિ લોકમાં એ દેહ સેવા ઉપયોગી દેહ. તો આ ત્રણ ફલ આચાર્ય ચરણે આ રીતે કહેલા છે એમ કેટલાક લોકોનું માનવું, કેચિત કેટલાકનું માનવું એમ છે, કેટલાક ટીકાકારોનું માનવું એમ છે. હવે કોણ સાચું ને કોણ ખોટું એ એમાં અત્યારે પડવાની જરૂર નથી. હવે આપણને બધા મતા મત મતાંતર અલગ અલગ લાગી રહ્યા છે, પણ આ મત મતાંતર શું છે? તો કહે છે સર્વેરપી સિદ્ધાંત મુક્તાવલી પ્રોક્તા સેવોપન્યશ્ચતે. બધાએ જે વાત કરી રહ્યા છે એ સેવા કઈ સેવાની વાત કરે છે? સિદ્ધાંત મુક્તાવલીમાં બતાવેલી સેવાની જ વાત કરે છે ને. સમાનતા શું છે બધા ટીકાકારોમાં? એ કહે છે કે મત મતાંતર થોડા થોડા અલગ અલગ છે, પણ સમાનતા શું થઈ રહી છે કે સિદ્ધાંત મુક્તાવલીમાં જે સેવા કહી છે એનું ફલ આ બતાવી રહ્યા છે. તો પછી અલગ અલગ વાત કેમ કરી રહ્યા છે? તો એનું કારણ બતાવે છે શ્રી મદાચાર્યનામ વાચામ નિગુઢાર્થત્વાત. શ્રી મહાપ્રભુજીની જે વાણી જે છે બહુ ગૂઢ અર્થવાળી રહેલી છે.
વિવરણકારાણામ ભિન્ન ભિન્ન અધિકારી વત્વાત, જે વિવરણ કરનાર છે એનો અધિકાર અલગ અલગ હોવાથી એમને એ વાણીમાંથી જે સ્ફૂર્તિ થઈ રહી છે એવું વિવરણ કરી રહ્યા છે. પણ ગમે તેમ વિવરણ કરવાની છૂટ નથી હો. પણ સર્વેષામ મતાનામ આચાર્યાશય અવિરુદ્ધત્વાત, પણ આચારચરણના આશયથી બધાયનો આશય વિરુદ્ધ નથી, અવિરુદ્ધ છે. સર્વેષામ અવિરુદ્ધસ્તુ સિદ્ધ એવ. તો આનાથી ખબર પડી જાય છે કે પેલા શરૂઆત કઈ કહી રહ્યા છે કે સિદ્ધાંત મુક્તાવલીની સેવામાં બધાએ કોઈને વાંધો નથી, એ બતાવેલી સેવાને જ સેવા કહી રહ્યા છે. ફલ વિષયમાં થોડું થોડું મત મતાંતર છે તો બધાએ મત મતાંતર માન્ય છે, કારણ કે મહાપ્રભુજીના આશયથી અવિરુદ્ધ છે. એટલે કોઈ કોઈનું એકબીજાથી વિરુદ્ધ નથી, પણ પોતાની જે કંઈ ભાવ રહેલા છે એમના હૃદયમાં એ ભાવ અનુસાર એમને ફલની સ્ફૂર્તિ એ એ થઈ રહી છે. ભગવાન પણ સ્પષ્ટ આજ્ઞા કરી રહ્યા છે કે ભગવાન પણ કેવા છે કે જેવી જેને ભાવના રહેલી છે એવા એ બની જતા હોય. તો ફલ તો અહીં ભગવાન છે ને, ભગવાન એવ હિ ફલમ સ યથા આવિર્ભવેદ ભુવિ. એમની સામે જે રીતે પ્રકટ થઈ રહ્યા છે એમના માટે એ અનુભૂતિ ફલાત્મક અનુભૂતિ છે, કારણ કે ભગવાન એવ હિ ફલમ સ યથા આવિર્ભવેદ ભુવિ. ભગવાન સંબંધી અને ભગવાન જ આ બધું ફલરૂપ થઈ રહ્યા છે, તો ભગવાન ફલ છે. પણ જેવો જેનો ભાવ રહેલો છે એમ એની ફલાત્મક અનુભૂતિ પણ એ તત્ત સ્વરૂપમાં તત્ત પ્રકારમાં એની થઈ રહી છે, એ ભાવ અનુસાર એમને થઈ રહી છે.